હું મારા પૈસા થી લાવું છું એમાં ક્યાં તમારે બોલવાનું જ આવે છે મેં મારો પગાર ને એમાંથી લાવું છું કમાતા હોય એટલે વાપરવાનું એવું એમ તમારે

હવે તે મને કહી દીધું હવે શું સરપ્રાઈઝ આપવાની કે અહીંયા ગાડી લખેલું છે ગાડી સમજો છો મને પોતે ભૂલી ગયા છે પાછા પાછા ની વાત કરો છો અરે ખરેખર મને યાદ હતું ભાઈ મેં મસ્ત પ્લાનિંગ કરીને રાખ્યો તો કાલ માટે તો બર્થડે ઉપર શું થાય તું બર્થડે ભૂલી ગયા હતા મારી મન બધા નાટક તમારે ખબર પડે છે હું વાર મહિનાથી તમારી જોડે રહું છું સારી રીતે ઓળખું છું તમને હું એ ઓળખી જ ગયો છું ને પણ આવું બોલવાની હિંમત નહીં થતી મારી